ઉનામાં વાડીમાં ચાલતા ગેરકાયદેસર કતલખાનાને ગૌવંશ સાથે આઠ શખ્સોને ગીર સોમનાથ એલસીબી દ્વારા પકડવામાં આવ્યા છે સ્થળ પરથી એક ગૌવંશ કપાયેલ હાલતમાં ગૌમાસ અને પાંચ પશુઓ જીવતા મળી આવ્યા હતા પોલીસની રેડ દરમિયાન વાડી માલિક ફરાર થઈ ચૂકેલું છે પરંતુ પોલીસે આઠ શખ્સોને છરા કુહાડી સાથે ઝડપી લીધા હતા સ્થળ પરથી મળેલા ગૌમાસનો નિકાલ કરીને ઉના પોલીસ મથકે ગુનો દાખલ કરવામાં આવ્યો છે આજરોજ વહેલી સવારે અમારી એલ સીબીની ટીમ પીએસઆઈ સિંધવ સાહેબ અને રાજુ ગઢિયા વાળા કમલેશભાઈ વિઠિયા સુભાષભાઈ વગેરે ઉના વિસ્તારમાં નાઇટ પેટ્રોલિંગમાં હતા એ દરમિયાન વહેલી સવારે ચાર વાગે બાતમી મળેલ કે ઉના સેન્ટ જોસેફ સ્કૂલની બાજુમાં વાડી વિસ્તારની અંદર એક જગ્યાએ ગૌવંશની કતલ થાય છે એવી બાતમી મળતા તાત્કાલિક બે પંચો લઈ અને બનાવવાળી જગ્યા એટલે કે બાતમીવાળી જગ્યાએ રેડ કરેલી રેડ કરતાં એક ગૌવંશ કપાયેલું અને ચાર ગૌવંશ ચારને ટોટલ પાંચ ગૌવંશ ત્યાં હાજર મળી આવેલા અને એની સાથે ત્યાં આઠ આરોપી પણ મળી આવેલા આ જગ્યાએથી વાહનો સાથે ગૌમાસ એટલે કે કપાયેલો ગૌમાંસ અને વાડી માલિક કે વાડી માલિક છે એ અસલમ ઉર્ફે અસલો જે પોલીસને જોઈ અને ત્યાંથી નીકળી ગયેલો એટલે આઠ આરોપીને પકડી પાડ્યા છે અને ટોટલ આ બધા જ મળી અને બે લાખ એસી હજાર ત્રણસો પચાસનો મુદ્દામાલ અમે કબજે કરેલ છે એની અંદર છરા નાની કુવાડી વગેરેનો ઉપયોગ કરી અને આ ગૌવંશની કતલ કરવામાં આવે છે અમારી ટીમ છેલ્લા ચાર પાંચ દિવસથી એવી ખાનગી બાતમી મળતી હતી કે આવું ચાલુ છે પણ એ એકાત્રા ક્યારેક ક્યારેક એમને જ્યારે મોકો મળે પોલીસની હાજરીથી બચતા બચતા આ કામ કરતા હોય અને એક્ઝેક્ટ ટાઈમ ઉપર અમને બાતમી મળી અને આ રેડ કરેલ છે આશરે આ જે ગૌમાસ છે એ અમારી ટીમ દ્વારા જે કબજે કરવામાં આવેલ છે એક આમ તો અમારે જ્યાં ગુનાના કામે કબજા કરવાનું હોતું નથી એનો નાશ કરવાનો હોય છે કારણ કે જે વાસડું છે એ પોતે જ તે ત્યાં કતલ કરેલું હોવાથી એને ત્યાં ત્યાં જ વેનિટરી ઓફિસરને બોલાવી અને એનો નિકાલ કરેલ છે અને એમને સર્ટિફિકેટ લઈને આ ગૌ હોય એવું સર્ટિફિકેટ લઈને આ ગુનો દાખલ કરાવે આરોપીને અટક કરેલા છે એક જ આરોપી પકડવાનો બાકી છે અને બાકી જે તપાસમાં ખુલે તે આરોપી આની અંદર વધારે જે કંઈ મદદગારીમાં હશે તેને અમે તપાસ ઉના પોલીસને આપેલ છે ઉના પોલીસ એમાં સતત કાર્યવાહી કરી અને પકડી પાડે પણ આની અંદર બે આરોપી એવા છે કે એના વિરુદ્ધ અગાઉ પણ આ પ્રકારના ગેરકાયદેસર કતલના ગુનાઓ દાખલ થયેલ છે એના ઉપર અમે કડક ને કડક કાર્યવાહી કરશું